નમસ્કાર મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર શું ચાલી રહ્યું છે. મિત્રો, ગોપાલભાઈ ઇટાલીયા જેલમાં જઈ શકે છે, ગોપાલભાઈ ઇટાલીયા પર ગુનો દાખલ થઈ શકે છે. નમસ્કાર, હું તમારો દોસ્ત, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગુજરાતની તમામ તમામ ઘટના જ વિડીયો, જે પણ પ્રકારની વિડીયો હશે એ આપણે તાત્કાલિક આપણી ચેનલ પર બતાવી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલથી જ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલીયા સાહેબ પોલીસ સ્ટેશનમાં જઈને ગાદલું ફાતરીને સૂઈ ગયા છે. એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અહીંથી જવાનો નથી. મિત્રો, માનવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલીયા એક સામાન્ય જીવન જીવે છે અને સામાન્ય પરિવારમાંથી આવે છે અને સામાન્ય માણસો જોડે રહે છે. તો ખરેખર મિત્રો, ગોપાલભાઈ ઇટાલીયા સાહેબ ખૂબ સારું કામ કરી રહ્યા છે, લોકો માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. જેમ કહેવાય છે કે પોલીસ સામે પોલીસ સામે એવા પણ આરોપ મૂક્યા કે ભાઈ તમે ગુંડાઓને નથી પકડતા, માફિયાને નથી પકડતા, કોઈ ગરીબ આવે છે એમના પર તમે તૂટી પડો છો. તો આનો મતલબ શું કે જે લગભગ ચાર કરોડનું અનાજ છે વિસાવદરની અંદર, ગરીબ માણસોનું અનાજ છે એ જે તંત્ર દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યું. આને લઈને જે ભડક્યા જે વિસાવદરના ધારાસભ્ય એટલે કે ગોપાલભાઈ ઇટાલીયા સાહેબ, જે પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસને ખખડાવી આપ્યા, એવું કહ્યું છે કે ભાઈ તમારાની અંદર તમારા અંદર તાકાત હોય ને તો આ લોકોને પકડીને બતાવો, કેમ એમણે નથી પકડતા? આ રીતના જે બબાલ થઈ ગઈકાલે સામે સામે એટલી ભયાનક બબાલ થઈ કે ભાઈ વાત કરવામાં આવે તો જે લોકો માટે કામ કરી રહ્યા છે તો લોકો પણ એમની સાથે ઊભા રહી રહ્યા છે અને સપોર્ટ કરી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ધારાસભ્ય હોય તો આવા હોવું જોઈએ મિત્રો. ખરેખર આપણે દેખાય જ છે જે જેમનું કામ બોલે છે, જેમની લોક ચાહના બોલે છે, એક બાજુ ખૂબ એવી ચર્ચાઓ જામી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે માતરમ.